નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક, આપની સાથે હું ખ્યાતિ. સુરતમાં કડોદરા GIDCમાં ભીષણ આગ લાગી છે. મહેશ ડાઈંગ મિલમાં આગ લાગી છે. ભીષણ આગ, દસથી વધુ ફાયર ફાઈટરની ટીમો ઘટના સ્થળ પર પહોંચી છે. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. મિલમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. કયા કારણોસર આગ લાગી તે જાણી શકાયું નથી. મહેશ ડાઈંગ મિલમાં ભીષણ આગ, દસથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. સુરતમાં કડોદરા GIDC ખાતે ભીષણ આગ લાગી છે. સુરતની કડોદરા GIDCમાં ભીષણ આગની ઘટનાને પગલે ફાયરની ટીમો ઘટના સ્થળ પર પહોંચી આગ બુઝાવવાની સતત કામગીરી કરવામાં આવી રહી છે. દસથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી આગને કાબૂમાં લેવાના સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પાણીનો મારો કરી આગને બુઝાવવામાં સતત પ્રયત્નો ચાલી રહ્યા છે. સંદીપ જોડાયા છે મારી સાથે ફોન લાઈન પર. સંદીપ, આ આગ કયા કારણોસર લાગી, હાલમાં શું સ્થિતિ?
જી, ચોક્કસથી ત્યાંથી હાલ પણ આગને કાબુમાં લેવાનો પ્રયાસો ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે વહેલી સવારે આજે મહેશ ડાઈંગ મિલ આવેલી છે તેની અંદર આગની ઘટના સામે હતી. ટૂંક જ સમયમાં આગ છે તે ડાઈંગની ડાઈંગ મિલ હોવાના કારણે ખૂબ જ પ્રસરી હતી અને જોત જોતમાં આખી કંપની છે તે આગની ઝપેટમાં આવી ગઈ હતી. ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. કામરેજ, બારડોલી સહિત સુરત શહેરના જે ફાયર વિભાગની ટીમ છે, દસ જેટલા ફાયર ફાઇટરો હાલ ઘટના સ્થળ પર મોજૂદ છે અને હાલ જે કંપનીમાં આગ લાગી છે તેને કાબુમાં લેવાનો પ્રયાસ પ્રયાસનો હાથ ધરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે હાલ જે આગ કયા કારણસર લાગી તે કારણ અકબંધ છે, પરંતુ હાલ ફાયર ફાઇટર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી.
આભાર આપનો માહિતી બદલ.